અમદાવાદના સરસપુર વિસ્તારને ઉંદરોએ બાનમાં લીધો છે, ત્યાં સુધી કે લોકોનું જીવવું મુશ્કેલ પડી ગયું છે. અમદાવાદના સરસપુર વિસ્તારમાં બોમ્બે હાઉસિંગ સોસાયટીમાં આપ જોઈ રહ્યા છો, ઉંદરોનો ત્રાસ એ હદે વધ્યો છે કે હવે સ્થાનિકો જ ખાસ કરીને પાંજરા મૂકીને ઉંદર પકડવા માટે તૈયાર થયા છે. છતાં પણ હજુ પાંચસોથી પણ વધારે ઉંદર છે તે હેરાન પરેશાન કરી રહ્યા છે. કોર્પોરેશને સતત જાણ કરી છે, છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવામાં આવ્યા. સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, શું નામ છે અને આ ત્રાસ કેટલા સમયથી?
મારું નામ સંજયસિંહ છે મેડમ. આ ત્રાસ અમે છેલ્લા સાતથી આઠ મહિનાથી ભોગવીએ છીએ. અહીંના સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટરશ્રીને અમે લોકો સાત મહિનાથી રજૂઆત કરીએ છીએ કે સાહેબ, અમારે ત્યાં ઉંદરડાનો ઘણો બધો ત્રાસ છે, ઘણો બધો ત્રાસ છે. પાંચ તારીખે અહીંયા આગળ વૃક્ષારોપણના કાર્યક્રમમાં આવ્યા હતા ત્યારે રૂબરૂ અમારા અહીંના જે સ્થાનિક લેડીઝોએ બધાએ એમણે જાણ કરી હતી, રૂબરૂ બતાવ્યું હતું. ત્યારે એ ટાઈમમાં અહીંના સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટરશ્રીએ એવું કીધેલું કે અમે તમારી માટે અહીંયા ખાટલા ઢાળીને બેસી રહીએ કે તમારા માટે ખાટલા ઢાળીને સૂઈ રહીએ કે, અને એ કંઈ અહીંથી જતા રહ્યા હતા. એ પછી આજે એ વાતને આ આ વાતને એક મહિનો થઈ ગયો, પણ અત્યાર સુધી ના સ્થાનિક ધારાસભ્ય આવ્યા, ના કોર્પોરેટરશ્રી આવ્યા, ના અહીંયા કોઈ પગલાં લેવામાં આવ્યા. છેલ્લે અમે લોકોએ આજુબાજુના તમામ રહીશોએ પૈસા ઉઘરાવીને સ્વખર્ચે હજાર હજાર રૂપિયાના પાંજરા તૈયાર કર્યા અને સ્વખર્ચે અત્યારે આ ઉંદરડા પકડીને અમે જાતે એને મૂકવા જઈએ છીએ.
અચ્છા, કેટલે દૂર મૂકવા જાવ છો ને આ પરિસ્થિતિમાં રોજે રોજ કેટલા ઉંદર છોડવા પડે છે?
રોજ અહીંથી અમે લોકો સાહીઠથી સિત્તેર ઉંદર મૂકવા માટે જઈએ છીએ અને અહીંથી ચાર કિલોમીટર દૂર અમે ઉંદર છોડવા જઈએ છીએ, એ બી સ્વખર્ચે જઈએ છીએ. તો આની માટે તંત્ર કોઈ પગલાં લેવા તૈયાર નથી અને અમારી વાત કોઈ સાંભળતું નથી.
હજુ કેટલા ઉંદર હશે આવા કે જે વિસ્તારમાં પરેશાની કરી રહ્યા છે?
હજુ બી અમારા વિસ્તારમાં મેડમ ઓછામાં ઓછા હજારથી બારસો ઉંદેડા છે, ઉંદેડા છે અને માણસો કરતાં વધારે ઉંદેડા થઈ ગયા છે.
બેન, કોઈ નુકસાન થયું હોય, ઉંદરને કારણે પરેશાની થઈ હોય તે કેટલી?
બહુ જ પરેશાન. લાટના વેલણ, ડબ્બા, નાસ્તાના ખાટલા, દોરીઓ, કપડાં કતરી કાઢે, તિજોરીમાં કપડાં કતરી કાઢે છે. હા, ઘરમાં બી આવે છે, બહુ નુકસાન બહુ કરે છે બેન.
ઘરમાં પણ આવે છે?
શું કરીએ હવે? આનો બહુ જ ત્રાસ છે, આના માટે કંઈક નિકાલ કરો. તારા તાત્કાલિક નિકાલ લાવો. બધા આવીને જોઈને જાય છે, ફોટા પાડીને જાય છે, પણ કોઈ સાંભળતું નહીં. આ મીનાબેન.
તમને કેટલું નુકસાન થયું છે બેન?
જો સોફાના સોફાના સોફામાં પેસીને કતરી નાખી છે, ઉપર સાબુ કતરી નાખે છે, કોલગેટની ટીબો કતરી નાખી છે અને માણસ કરતાં બી ઉંદર વધારે છે અહીંયા આગળ. અને આઈને જોઈ કે પણ એનું કોઈ નિરાકરણ આ લોકોએ કર્યું નથી. આજે લગભગ સાથે વરસ, હું તો કહું વરસ તો થવા આવ્યું છે. છોકરાઓ રમી શકતા નથી અહીંયા આગળ, બિલકુલ વૃદ્ધ બેસી શકતા નથી અહીંયા આગળ. એક બે મેડમના ઘરમાં સાડત્રીસ ઉંદેડા બિચારા પકડ્યા. એમના સસરા લકવાવાળા છે, એની પર ચડી જાય તેમને બહાર બેસાડી નવડા પડે છે, લકવાગ્રસ્તવાળા સસરા છે એમને. એટલે આનું કંઈક પગલાં આગળ નિર્ણય લો તમે.
ભાઈ, કેટલી મુસીબત થાય છે, કારણ કે જે પ્રકારે ગુંદર પકડ્યા છે અને હજુ પણ ઉંદર છે, વાહનોને કેટલું નુકસાન થાય છે?
અમારી ગાડીઓ અમે મેડમ અહીંયા મૂકી શકતા નથી, અમારે સ્વ બહાર મૂકવા જવું પડે. અત્યાર સુધીમાં અમારી દરેક ગાડીમાં આઠથી દસ હજાર બાર હજારનો ખર્ચો આવી ગયેલો છે. ત્યાં સુધી કે અહીંયા ટેમ્પો ચાલક બી છે, એમના ટેમ્પાના બેટરીના વાયર સુધી કાપી નાખેલા છે.
તમારા વાહનને કોઈ નુકસાન થયું છે?
હા, મારી ગાડી મારે ગાડી હતી ઇક્કો. એમાં શું થયું કે અહીંયા ગાડી મૂકીને તો બે દિવસ ખાલી પડી રહી, એમાં આખી ગાડીની ગેસકીટ કતરી નાખી. અને ગેસકીટ કતરી નાખી તો મારે દસ હજાર જેવું નુકસાન થયું ગાડીમાં.
બિલકુલ, તો આટલું મોટું નુકસાન લોકોને થઈ રહ્યું છે અને તેને કારણે ખાસ કરીને માત્ર ને માત્ર ઉંદરને કારણે જે પરેશાની ભોગવવી પડી રહી છે, તેમાં હવે કોર્પોરેશન, ખાસ કરીને સ્થાનિક તંત્ર અને કાઉન્સિલર છે તેઓ અહીં સુધી પહોંચવા માટે પણ તૈયાર નથી, કારણ કે જે પ્રકારે લોકો પરેશાન છે પરંતુ કોઈ પણ પ્રકારની અરજ તેમની સ્વીકારવામાં નથી આવતી. પરિણામ એ આવે છે કે હજુ પણ ઉંદરના ત્રાસને કારણે લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad.